રવિવાર ભીખાભાઈ બુવાજી મંદિર નહીં ગયા, તબિયત બગડી હતી એના હિસાબે. પણ મૂળજીભાઈ કદાચ રવિવારની આશા લઈને કદાચ કોઈ આવીને બેસી ગયું હોય
મામા
કે કદાચ કાલ જાતર હ એટલે તો ઓટો મારશે જ, વધારે નહીં આવે તો કલાકે આવશે. હવે એક આ સભામાં બેઠું બેઠું એનું વતેડું રોતું હોય, પણ એની આશા એવી હોય કે મને ચહેરમાં કોઈક સારા આશીર્વાદ આલો, લાલા મને કોઈક કી મેલા ડીકે રમેશ સભાના મહેમાનો. અને વતેડું મને કદાચ ચહેરના સંભળાઈ ગયું હોય અને વતેડાનો રણકાર કદાચ મારા ચહેરના કોનો સુધી સંભળાઈ ગયો હોય તો એ એવું કહેવા બેઠી હોય ભાઈ કે માતાજી છોકરાનું હગું થઈ ગયું અને તું સારા આશીર્વાદ આલ તો અમે રાજસ્થાન જઈએ અને પછી ભીખા બુવાનો પગલો કરાવીએ.
સાચી વાત.
હું તો ખાલી ગપ્પા મારું, મને ખબર નહીં પડતી. આપણે તો બેભોન મંડળનું બેભોન દેરું હોય ભાઈ, ભોનમાં કોઈ દાડો હોતું જ નહીં અને 50% જ મગજ કામ કરે. જો 100% કરતું હોત તો કેટલા જોત મુરજીભાઈ? 50% જ કામ કરે, 100% કામ કરતું હોત કે સભાના મહેમાનો ખમા તમને મોનાયણ મેહોને માળા શું ભાઈ.
આવો આવો મારી નારાયણ મેહુરની હાજવેલી વાજેણ આવો.
કોપી કરવાથી, શબ્દો વાપરવાથી
બાપુ બાપુ
લેવલ ના આવે યાર. હા, રૂજ અને હુજ બે અંદરથી જ આવે, એની દવા ચોય નહીં.
એ વેચન નહીં મળતું.
હા, રૂજે અંદરથી જ આવે ને હુજે અંદરથી જ આવે. બદામ ખાવાથી બુદ્ધિ ના આવે ભાઈ, ઠોકર ખાવાથી જ આવે ને કોલેજ કરવાથી નોલેજ ના આવે. એ તો ઠોકરો ખાઓ તાણ જ મેળ પડો. એટલે ભાઈ અમનું એવું કેવું હ કે ચહેરમાં અમારા ઘરના બહાર હનુમાન દાદા બિહારે ભુવાયા, એટલે એક હનુમાનમાંથી બે હનુમાન કર્યા. બોલો ભુવા શું કર ના કર, હનુમાનને એકમાંથી બે બનાય હોય ને રોમાયણ આપો કે ભાઈ.
એ પતી ગયું એટલે પાછા બે વીર બનાયા. એ પતી ગયું એટલે પાછા કારા ગોરુ ભેરું બનાયા. મને ખબર ને, હું તો ખાલી ગપ્પો મારું ભાઈ, મારા વાદે બહુ નહીં ચડવાનું, મારા 50% જ છે.
સાચું માં, સાચું તો કબૂલ જ માં.
તો ભાઈ રાત પડો અને બરાબર રાતના 1 ને 1:30 વાગન સફેદ કપડો પહેરીને આદમી આવતો હોય ને બહાર ભૂસકા મારતો હોય ને તારું રૂપ લઈને કદાચ એ દીકરીને બૂમો પાડતો હોય, એ દેરું જો કદાચ મેં નારાયણ મેહોરની માતાએ ઓળખ્યું હોય અને ઘનશ્યામ તારી આ જાતર હોનાના અક્ષરે લખાઈ ગયું એવું સાચું હોય, વેણના વધાવો તો એ દુનિયા આલામની સમજણ જ નહીં પડતી.
મામા
I am international player, all game player master, but no chance gone for Gujarat only for selection. Chehar mother setting ના થી ચિરાગભાઈ, છેવટે ચેહર સિવાય કોઈને હંગર્યા ના. પણ આજથી તારા ઘેર સુખ શાંતિ મજા ભાઈ. પણ ઘનશ્યામ એવું પૂછ, લે તારી જાતર હોનાના અક્ષરે લખાઈ ગઈ ભાઈ. દશરથભાઈ ઘનશ્યામભાઈ કનું ચેટલું વપરાઈ ગયું કને ચેટલું વાપર્યા એ હિસાબ માળીએ મેલજો, વાપર્યું એનાથી મતલબ રાખજો. એ ભાઈના ઘેર ભુવાજી કોઈ દાડો ગયા નહીં, એ ભાઈનું ઘર ભુવાજીને જોયું નહીં, એ ભાઈનું ઘર ભુવાજીને જોયું નહીં. એવું પૂછ કે 16 વર્ષ પહેલા તારા ઘેર આવી સભા ભરાતી હતી, તારા પપ્પાને હનુમાનજી ધૂણવા આવતા અને એ હનુમાનજી એમ કે આટલા વાગ્યા બનશે એટલે બની જતું. અત્યારે લીમાનું કોઈ થતું નથી. તો એવું પૂછ, તારા ઘરના બે દરવાજા છે, જમણી બાજુના દરવાજાથી હું ચેહર તારા ઘરમાં જઉં, એટલે જમણી બાજુનો દરવાજો પગથી લાત મારવો પડે તને ખુલે. મને ખબર ને, હું તો ખાલી ગપ્પો મારું. એટલે જમણા પગથી લાત મારી તને દરવાજો ખુલ્યો, દરવાજો ખોલીને હું અંદર જી ભાઈ. એટલે એક જ સ્વિચ પાડીમાં 3 લાઇટો ચાલુ થઈ, એક બહારના ભાગમાંથી, એક રસોડામાંથી ને એક વચ્ચેના રૂમમાંથી. સાચું વાયરિંગનું કામ રાખીએ જ ના ચાલી. એટલે એક જ સ્વિચમાંથી 3 લાઇટો કરી. પૈસા બોલતા હે,
લ્યો ભાઈ, હાલો હાલો ભાઈ, પૈસા બોલતા હે.
મજૂરીનો જતો રહ્યો ભાઈ, જીવ ઈમો ને ઈમો રે.
મામા
ખમા તને.
માતા 32 લખણી, ભૂવો 36 લખણો ભાઈ.
બાપો બાપો.
મેં તો ચાંદનો ઈશારા કરો કે વીરી કુક.
અલા ભાઈ, તારા ઘરમાં મેં ઓટો મારી લીધો પણ મને તિજોરી ના જડી. તારા ઘરમાં તિજોરી નહીં.
સાચું માં.
પૈસા બોલતા અમારો અર્થઘટન ચોય હોય.
સાચું સાચું.
દેવજી, પૈસા તો બહુ જોઈ લીધા છે.
સાચું.
ચેહર મેલડી ગોગાના પ્રતાપે મૂળજીભાઈ, હવે એમાં મોહ નહીં, ખાલી કહેવાનું.
સાચું માં. દાખલો મેળવ્યો.
બરાબર, પણ એના ઘરમાં ફરી નહીં, તિજોરી નહીં. ત્રણ પીપળો પડે. ચલો, ત્રણ પીપળો પડે છે, અડધો ચાલો વહેલા મરી જઈએ ભાઈ, તમારું શું જાય? આ ત્રણ પીપળામાં જે વચ્ચેનું પીપળું હોય ને ત્રણ ચાવીઓ લાગે. એમાં જે જલારામનું તાળું લગાવેલું હોય, 213 નંબરની ચાવીને લગાવે એટલે પીપળું ખુલે. આ પીપળું ખોલીને મેં ચહેરેમાં જોઈને ઉપર ત્રણ હાલના છે, ઉપર વાદળી કલરની પ્લાસ્ટિકની થેલી છે, એના પછી એક કાળા કલરનું પર્સ, એ પર્સમાં 18,000 રૂપિયા પડે. અને 18,000 રૂપિયા તારા પીપળામાં પડ્યા હોય અને આજથી તારા ઘરની વેળા ના લખું તો મારું નામ માતા ના કહેવાય. તો હું પડિયેટના મકવાણાની ચેહર મેલડી મટી જઉં.
જે તારીમાં જે
મારો શિવજી દરેકની લાજ રાખશે. હું તો ખાલી ગપ્પો મારું ભાઈ હો. વગાડ. હારી તમારી કમાઈ હોય, હારી તમારી પુનઈ હોય તો બુવાજી હારો હગો તમને મળે અને હારું દેરું મળે. આ બે કરમથી મળે. અને જેનો કરમ રેડી છે એના બે હોધવું નહીં પડે, કુદરત હોધી આલશે.
સાચું.
એટલે ઘનશ્યામ ભુવા ઘણા બાકી છે. તબિયત સારી હતી કે નથી તોય તમારી ઈચ્છા હતી એટલે કીધું 10 મિનિટ આવે, તો 10 મિનિટની જગ્યાએ 2 કલાક થયા. એટલે એ પ્રમાણે પહેરવણી ધ્યાનમાં રાખજો. એ આ તો ચાર્જેબલ હ, લેવાવાળા કહેતા નહીં, કહેવાવાળા લેતા નહીં. એ તો પછી ગણ તાકડા ઝાપ કાઢો. હા, એટલે મેં નારાયણ મેહોરને માતાએ કોઈના ઘેર ધર્મમાં ધાડ નહીં પાડી, દીવાનો દુકાન નહીં બનાવી, ધજાનો ધંધો નહીં બનાવ્યો. સદાય મારો ભગવાન ધજાનો ધર્મ જ બનાવશે ને દીવાનો દરબાર જ બનાવશે. તમારો રોતો અને મારો 1.25 રૂપિયો જોતો નહીં, એ ધંધો મેં કર્યો નહીં, મારો શિવજી કોઈ દળ કરાવો ના ભાઈ.
કોકના હાલીને રાજી થયા એ રાજુભાઈ, લાભુભાઈ, કોઈનો રોવરાઈને રાજી થયા નથી ભાઈ. લે ઘનશ્યામ, છેલ્લે એક જ વખત એમ કીધું કોઈ પથારી કર અને આથી હજારો દેરોશી, અને જો એમના ઉસંગે ના હું ગળ દઉં તો મારું નામ માતા. અને આજથી દસો અને ઘનશ્યામ તમારી તાકાત હોય એટલું વાપરો, રાતે વાપરો ને દાડા ભેળું ના કરી આલું તો મારું નામ માતા ના કહેવાય. તો આ દેખાય હે કે વાપરવાનું ચાલુ કર્યું તો કાલ દુનિયા એમાં કે લે કોકનું લૂંટી લાયા. ટેન્શન નહીં લેવાનું યાર, કારણ કે મને સૌથી હારા મારું કોઈ પ્રાણી ગમતું હોય તો હાથી ગમો. અને હાથીએ કોઈનો શિકાર કર્યો હોય તો મને બતાવો, હાથી કોઈના જોડે બાજવા જેવો હોય તો મને બતાવો, હાથીએ કોઈને કશું કર્યું હોય તો મને બતાવો. પણ હાથી આવે એટલે હવ જગ્યા છોડી દે. અને સૌથી વધારે ખાય કોણ? હાથી. તો યાર એ કરો ને, ખોટી જફા મૂલ્યા પડવું. હા, હાથી જેવું જીવન જીવો. આપણા વચ્ચે એક દાડ હું નીકળ્યો તો હાથી પાછળ લગભગ 2000 કૂતરો પડ્યો હતો. એટલે હાથીને મેં કીધું યાર તારા પાછળ કેટલા પડે એ તો જો કે નજીક આવે એક વાત કહું. કીધું બોલ. કે એ કઈનું ડાચું છે મારો પગ મોઢામાં આવ્યો તો આ કરી કરીને કરવાનું શું યાર. એટલે આપણે જે કરતા હોય કરે છે, કૂતરાનું કામ ભસવાનું ભસે જાય યાર. હા, અને એમાં કદાચ વફાદાર કોઈ હોય તો એની બાજુમાં બેહાડી દેવાય પાછું, એવું ને બધા કૂતરો ખરાબ હોય, એમાં પાલતુ પ્રાણી હોય એ પાછો આપણે રક્ષા કર્યું, એટલે બધો ફેલ હોય એવું ના સમજવું. એટલે જીવનની અંદર બધું ખાઈ જશો તો મૂળજીભાઈ ચાલશે, રાજુભાઈ, પણ જે દેવનું વેણ ખાઈ ગયા એ જ મરી ગયા. બાકી કોઈ તમને મારે વાતમાં દમ નહીં. આ તમે મંદિરમાં આવો કે 100 રૂપિયા મેલો કે લાખો રૂપિયા મેલો, હું માતા લઈ લે? અમે જ લઈએ યાર, અને અમે જ ઘેર લઈ જઈએ. હા, અને લઈ જઈને તમારા પાછળ વાપરીએ. હા, એ માતા લેવા આવે. પણ જે દાડે ડખો પડે બુહાજી, એ દાડે દેરું હિસાબ માંગે, પેલા આવ્યા હતા તો જ્યાં પેલા હતા એ લાવો. એ દાડે આપણા જોડે હોય ના અને દેરું છોડે ના, એ વખા આવું એ દાડે ખબર પડે કે દેરો શું કરું. એટલે વેણ ના ખાઈ ગયા જીવી ગયા ભાઈ. એટલે બધું કરજો. ઘણા લોકો બાધા રાખ્યા પછી એવું કહેતા હોય કે માતાજી ફૂલ લઈને ફૂલની પોખડી, તો યાર છોકરો લેવા એ દર તો એવું નહોતું કહેતો કે ઓછો બાડે ઉછે ચાલશે, એક હાથ નહીં હોય ચાલશે, તમારે આખા આખું લેવું હોય માતા ના આલવું હોય તો પોખડ્યું. રાજુભાઈ જો સિસ્ટમ તો તો તમે જેવું લેવું હાલો યાર. તમારી વેળા હોય એટલે કોડે જમબે લેવાનું એટલે છૂટા મીઠા. દેવના પાછળ તમે વાપરશો સાહેબ તો દેવ કોઈ દાડો તમારું દેવું નહીં રાખે કદી. અને અન્નદાનથી મહાન કોઈ દાન નહીં. કરવું અઘરું હો, કેવું સહેલું હો, એ તો જે વાપરે ખબર પડે કેટલી વિશ્વ થાય. પણ અન્નદાનથી મોટું કોઈ દાન નહીં, અને એના કરીએ કે એનાથી મોટો કોઈ નાદાન નહીં.